હાલો મિત્રો, આપણે જતા સોશિયલ મીડિયા આશ્રમ ફાઉન્ડેશન અને આપણે હાલો, હવે આપણે ઘેરે પહોંચીને. હાલો મિત્રો, આપણે બહાર બહાર નીકળતા આપણે શું જોઈએ તો મહિનાની બહાર નીકળતા જ વરસાદ શરૂ થઈ ગયો છે. દેખાડો તમને, તો સારું ઝાપટું આવી ગયેલું છે. અહીંયા વરસાદ ચાલુ છે, વાડીએ વરસાદ નહીં હોય. મિત્રો, આપણે વાડીએ જ આવી છીએ માંડવી પાણી વાળવા. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને વાડીએ માંડવીમાં થોડુંક પાણી વાળવાનું છે. માંડવીમાં પણ વરસાદ એ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. વરસાદ આવી જાય તો સારું, થોડુંક આ પાણી તો વાળવાનું જાય. હાલો, પાણી વાળવી આપણે. તો મિત્રો, થોડાકના બદલે થોડો ખારો વરસાદ આવી ગયો છે, ઝાપટું છે, પણ મને લાગે છે માંડવીમાં પાણી તો વળવું જોઈએ. હાજરી જેવો ઝાપટું કંઈ થાય નહીં. પછી પાછા આવી ગયા આપણે માંડવીમાં પાણી વાળવા. જુઓ, હાલો થોડુંક પાણી વાળી નાખવી પછી. સારો વરસાદ આવી ગયો છે. પાણીમાં માંડવીમાં પાણી વાળવાની ઉપાધિ ગઈ. આવો નવો એક કલાક રહે ને તો કપાન માંડવી બે પી જાય. મિત્રો, વાડીએ કામ પતાવીને પાછા નીકળી ગયા આપણે ઘર તરફ.